તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર પેટા ચૂંટણી ચર્ચામાં હતી અને ચર્ચાનું કારણ તો એ છે કે એક બાજુ કિરીટ પટેલ હતા અને એક બાજુ ગોપાલ ઇટાલીયા હતા દોસ્તો. વિસાવદરની અંદર જનતાનું એવું કહેવું હતું કે ગોપાલ ઇટાલિયાની જીત થવાની છે અને એમ કહેવાય છે કે ભાજપના નેતા કિરીટ પટેલની હાર થઈ છે દોસ્તો, તમને ખબર જ હશે. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર નવી નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એક ગોપાલ ઇટાલિયાની પણ ક્લિપ વાયરલ થઈ રહી છે અને એમ કહેવાય છે કે ઘણી બધી લોકોની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ઘણી બધી વાયરલ થઈ રહી છે દોસ્તો. એમાં એમ કહેવાય છે કે ગોપાલ ઇટાલીયા વિશે ઘણા બધા લોકો બોલે છે, ન બોલવાનું વસ્તુ બોલે છે દોસ્તો, તમને ખબર જ હશે કે એક બાપુની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. બાપુનું એવું કહેવું છે કે મેં જીભ કસરી હતી તો મેં ટકો કરી નાખ્યો છે. તો હાલ ત્યાં એમ કહેવાય છે કે ગોપાલ ઇટાલિયાને એવું કીધું છે કે ત્યાં જે જીભ કસરી છે તો તું રસ્તા અને જે સડકું છે કે જે ગરીબ લોકોનું જે કામ કરવાનું છે એ તું પૂરું કર. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર એક જ ચાલે તો ગોપાલભાઈ ઇટાલિયા ચાલે દોસ્તો. અને અત્યારે હાલ એમ કહેવાય છે કે વિસાવદર આખું ઝૂમી ઉઠ્યું છે. તો તમને ખબર જ હશે કે ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થતાં જ તે ગોપાલ ઇટાલિયા એમ કહેવાય છે કે ઘરે બધાના ઘરે પણ હાલચાલ પૂછવા માટે ગયા હતા દોસ્તો. એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવીએ દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય.